નમસ્કાર મિત્રો, ભારે વરસાદ અને પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. આ એક્ટિવિટીને કારણે કયા કયા વિસ્તારમાં વરસાદ થશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે 30 એપ્રિલથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા છે. 10-11 મે સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ભારે ગાજવીજ સાથે કમોસમી વરસાદ થવાની શક્યતા તેમણે દર્શાવવામાં આવી છે. આ દરમિયાન ભારે પવનથી બગાયત પાકોને અસર થવાની પણ શક્યતા છે. 30 એપ્રિલથી 11 મે સુધી રાજ્યના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂનનો વરસાદ થવાની શક્યતા છે. 3જી મેથી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાની શક્યતા વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ થતાં બફારો અને ઉકળાટની સ્થિતિ વધી શકે છે. નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટોછવાયો કમોસમી વરસાદ વરસી શકે છે. રાજ્યમાં આગામી દિવસોમાં ગરમીનો પારો વધવાની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગરમીનો પ્રકોપ જોવા મળી શકે છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.